બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર બાપોદ પોલીસ ટીમ. હાલમાં ચાલતા ગણપતિના ધાર્મિક તહેવાર અનુસંધાને ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા અને વેચાણ કરતા સામાજિક તત્વો શોધી કાઢવા સારું બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જયરામભાઈ જીવણભાઈ તથા અન્ય લોકરક્ષક જીગરભાઈ કરમણભાઈ નાવના સંયુક્ત ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે એક ઇસમ નામે બિજેન્દર ઉર્ફે લલિત શર્મા, રહેઠાણ હરિયાણા નાવની તેની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી નંબર HR 61 E 4469માં ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી આજવા ચોકડીથી આજવા રોડ થઈ સરદાર એસ્ટેટમાં ઉતરવાનો છે, જે ઈસમને ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થા સાથે પકડી પાડી ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ. આરોપી બિજેન્દર ઉર્ફે લલિત ઈશ્વરસિંહ શર્મા, રહેઠાણ સંડવા ગામ મંદિરની પાસે, તાલુકા તોસામ, થાણા તોસામ, જિલ્લા ભિવાની, હરિયાણા, સપ્લાયર.